આ લીમડો તો જો હજી હળગે છે. એમ તો તું કલાકે કાપી દે. હું ધીમે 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 એક ભેગીનું કપાઈ જવું જોઈએ. કેવા નખરા લાગે એમ સીપડા જેવા જ દે.
તડકો લાગે ઓછી કમાય છે મૂક્યું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે મોડો અત્યારમાં vlog ચાલુ કર્યો કેમ કે ચાર વાગી જશે ને પવન તો જુઓ, વાવાઝોડું આવશે એટલો પવન છે, કઈ નક્કી નથી આવે છે કેમ
વાવાઝોડાની જેમ જ પવન છે.
પવન કેટલો છે એમ.
બહુ પવન છે.
તો ફેમિલી અત્યારે જાય છે અમે વાડીએ, કેમ કે ત્યાં બંતન કાપવાના છે. કેમ કે બંતન કાપવાના દાડીએ હતા પણ ઓલા ઘાહિયું કર્યું કે નહીં એના કટકા કરીને ઘરે લાવવાના છે, તો જવાનું છે કે.
પાછો વરસાદ આવશે, ઉતાવળ રાખવી જાય કાપવાની.
હા, એક તો આ પવન છે એટલો.
વાદળા કેવા થાય છે પાછા ખબર?
હમ
પછી એટલે ઉતાવળ રાખવી જાય કાપવાની, નકર તો કઈ ન થાય.
હા, તો ફેમિલી આવી ગયા છે વાડીએ ને બધા જો બંધન કાપે છે. આમ જો બધી ગાયું બધા છે, બધા બંધન કાપવાના છે આપણે. તો ફટાફટ આવ્યા છે કામ કરવા મળી. તો ફેમિલી આપણે કાપવા આવ્યા છે, કાપે રાખી. અને આ જો અહીંયા કાપે છે મારી મમ્મી ને બેન ને મારા પપ્પા ને મારા કાકા ને બધા આમ કાપે છે. મારે અહીંયા કાપવાના છે, એટલે તો થોડા કાપ્યા છે. પવન તો જો પવન બહુ છે, કેમ કે આ બધું કરવું જ પડે, કેમ કે હવે ચોમાસું આવે છે એટલે આજ બંતન બાવવાના હોય, એટલે અત્યાર દીને તૈયારી કરી નાખીને પછી ચોમાસામાં ઉપાધિ ન રહે એમ. એટલે હા, ઘરે ટાઈમે પુગાડવા પડે.
ટાઈમે ઘેર પુગાડવા પડે ને, નકર વાવાઝોડામાં તો ક્યાં ને ક્યાં ઉડી જાય કોણ ખબર.
હમ તો ફેમિલી હવે ઘડીક કાપી રાખી. તો ફેમિલી હવે થોડાક બંતન કાપી લીધા છે, એટલા બંતન કાપ્યા છે ને એટલામાં જે હતું એ પૂરું થઈ ગયું ને હવે આમ જવાનું છે. કા થાકી ગઈ કે
થાકી જ જાવ ને, હાથ દુખવા મળે.
હાથ દુખવા મળ્યા? તો હવે સામે
કવાડો આમ આમ પકડવાનો હોય કે નહીં, એટલે હથેળી દુખવા મળે.
હમ હજી સામે જવાનું છે. અને આ લીમડો તો જો હજી હળગે છે,
પડી ન જાય ક્યાંક, પડી જ જાય.
પાણી નાખવું પડશે, નકર તો કાંઈ નક્કી ન હોય. ધીમે ધીમે થળિયાની અંદર હળગ ઓલું થતું હોય ને, હળગતું હોય ને તો પડી જાય, કાંઈ નક્કી ન હોય એમ.
હમ
તો કેવું છે
થોડુંક નો હળગી ગયો. આમ તો આ બધું
હે?
આ બધું હળગી ગયું છે.
હા, આ બધું હળગાઈ નાખ્યું ને.
વાવડિયા લીમડો એમાં લીધું.
હા, તો ફેમિલી હવે થોડાક છે તો આમ જો એટલાક છે બંધણ, એ કાપી નાખીએ પાછા નહીં
હા, હજી લાટ છે હોય એમ તો કઈ પોસા નથી આવ.
પાછા આજ કપાઈ જાય ને પણ
હા, કઈ આજ કપાઈ જાય કઈ એમ? હજી કેટલા છે જોવો તો ખરા.
તો છે તો સારું, તો કાલ કપાઈ જાય.
કાલ કપાઈ જાય કદાચ.
હા, તો હાલો કાપવા મળો ફટોફટ. હાલ.
હા,
હા ફેમિલી આપણે નવી ઘાહી છે ને આવી જાય અમારે તો અહીંયા ઘાહી કે તમારે શું કે અમુક દજાઈ કહેતા હોય એવું ઘણું કહેતા હોય. ને આ જો કેવા નખરા.
તડકો લાગે ઓછી કમાય છે મૂક્યું.
હા હાલો મળો ક્યાં હોવા એટલે હે ને કાઢ દઉં તને,
કાઢી જ દેવાનું ને માથું જમ ક્યાં
પતલા પતલા હોય ને કાઢ દઉં. કેમ
જાડા જાડા નહીં કપાય માથું પાછું.
કેમ મૂકવું કે?
હમ સીધું
એક તો કાપ, તો હું ઘડીક કાપું એમ. એમ તો તું કલાકે કાપી દે. હું ધીમે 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 એક ભેગીનું કપાઈ જવું જોઈએ.
એમ થોડું કઈ કપાઈ જાય.
કપાઈ જાય ને હું એટલી બધી થોડી વાર લાગે,
વાર તો લાગે છે ને, કઈ મને થોડો કાપતા આવડે છે. તમને આવડે?
કપાઈ જવો જોઈએ.
તમને આવડે?
બધું આવડે મને તો.
હા, કાપે રાખ,
મેં ઘડીકમાં કેટલા કાપી નાખ્યા, હવે થાકી ગયો છું.
તો કાપે રાખો.
કાપી નહીં, મારે તો મેં આવી ગયો છે, બહાર જવાનું છું ને એટલે.
જો કેમ એવું છે?
તો
જો તો મારે તો કાપવાનું ને.
આ તું કાંઈ, મારે જવાનું છે બહાર, બરોબર?
આમાં તો કે કાયલ કપાઈ જાય તો આમ બહાર જવાનું થાય તો હું કપાઈ ગઈ.
કામ આવ્યું તો શું કરવું? કે ફોન આવ્યો તે?
મને કઈ જો એટલે બધા કાપતા નથી આવડતું. કેટલી વાર ફાગા મારું ને તો માંડ એક વાર કપાઈ ગઈ.
હમ થોડુંક બ બ કહીને થોડુંક જોરથી મારીને તો કપાઈ જાય તરત.
હમ એટલે બધી હિંમત નથી મારામાં.
એમ તો તું ક્યારે કાપી દે?
આ કવાડો કેટલો ભારે છે જો,
હવે જરીક અમથી કવાડી છે.
તો એ ભારે છે.
સારું હાલ, હું બહાર જતા હોય.
આ
હા, તો ફેમિલી આપણે ઘરે આવી ગયા છીએ ને મેં આવી ગયો, કેમ કે બહાર જવાનું થઈ ગયું, તે કામનું કામ કરવું ન પડ્યું, બે કામ થઈ ગયું. તો હવે પેલા નાહી આવી, પછી જવાનું છે સીધું બહાર. તો ફેમિલી આપણે બહાર ગામ જવાનું હતું, ત્યાં આપણે આવી ગયા છીએ અને ત્યાં આપણે કામ હતું કંઈક કારીંગડા કારીંગડા કરતા હતા, ભેંસને લેવાનું હતું, એ લેવા આવ્યા હતા. તો આવા છે કંઈક પટવા આવ્યા છે, એ પટવા આવી રીતના કંઈક કારીંગડા કહે છે. અને ભેંસને ખવડાવવાથી અને ભેંસને ખવડાવવાથી ભેંસને કંઈક સારું થઈ જાય. બે પ્રકાર પીડી હોય છે કંઈક. તો આવું છે બધું. આ લાગે એમ સીપડા જેવા જ તે. તો ફેમિલી હવે આપણે લઈને નીકળીએ છીએ કારીંગા. તો મારા દાદાએ લીધા છે, આખું ખેતર છે. આ એમ કહે છે કે ભેંસને કંઈક આપ જેવું સીડવું હોય, કંઈક શ્વાસમાં ઓલું થતું હોય તે ખવડાવવામાં આવે એવું છે બધું. એટલે આ થતું બંધ થઈ જાય શ્વાસ ચડતો. તો હવે આપણે જવાનું છે ઘરે સીધું. ફેમિલી હવે ઘરે આવી ગયો છું, બહુ મોડું થઈ ગયું છે, આઠ વાગી જાય છે નહીં.
બહુ મોડું થઈ ગયું છે.
હા, તો જમવાનું તૈયારી થઈ ગઈ છે. શું બનાવેલું છે?
હમ ગાંઠિયાનું શાક ને રોટલી ને કેરી.
ક્યાં કેરી છે એટલે મજા આવશે ને, ગાંઠિયા શાકને નીકળ્યું એનું જ ખાવા કરવું.
ન કરે તે શાક ઓછું જ કર્યું છે, કેમ કે કેરી હોય કે નહીં એટલે શાક બહુ જોવે નહીં, કેરીની રોટલી હાલે.
હમ હા, તો કાઢો ખાવાનું જમવાનું પણ બહાર કાઢેલું છે. ને કેરી જો,
હમ હવે કેરી ગોતવી છે, પાકવા માંડીશ કા?
હમ કેરીનો દાબો નાખેલો છે અમે તો નહીં.
હમ હાલો ગોતવા લાગો, મને કઈ ખબર બહુ નહીં પડે.
એ હું આગળ ગોતી દઉં.
કેવી કેવી હોય કેરી? આ પાકલ હાલે?
આ કેવી છે જો, આમ દબાઈને પોશી હોય ને, આ પાકલ છે તો.
હા, એવું હોય?
હા,
આ
આ કાશી હેલ મૂકી દે.
કઈ ખબર ન પડે મને કેરી ખાવાની જ ખબર પડે ખાલી.
એ એ
કેવી મસ્ત છે આમ જો.
હા લે, સારું લે. તો ફેમિલી જમી લીધું છે, જમી કાઢીને હવે નિરાંતે બેઠા છીએ. ને આ તો એ રો વાત કરે છે ફોનમાં, કેમ કે મારા ફઈનો ફોન આવેલો છે ત્યાં વાત કરે છે. સુરતથી ફોન આવેલો છે ને વાત કરે છે. ને હવે આપણે બ્લોગને અહીંયા જ એન્ડ આપી દઈએ. ને આજનો Vlog ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે આપણે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.
કાંઈ કામ નથી, ઓલું કરે છે, Vlog બનાવે છે ને તે.